નમસ્તે. સૌ પ્રથમ તો આપ લોકોએ અમારી ચેનલને ખૂબ ગમાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. છેલ્લા વિડીયોમાં આપણે લોકોએ જોયું કે 7/12 શું છે, ગામ નમૂના નંબર 6 શું છે, વારસાઈની નોંધ કેવી રીતે પાડવી અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે. તો આજે આપણે જોઈશું કે નોંધ નામંજૂર ક્યારે થાય અને નોંધ નામંજૂર થાય ત્યારે શું કરવું. તો ચાલો શરૂ કરીએ. તો દર્શક મિત્રો, શરૂ કરીએ એ પહેલા હયાતીમાં હક દાખલ વિશે એક નાનકડી ચર્ચા કરી લઈએ. દર્શક મિત્રો, વારસાઈની જેમ જ હયાતીમાં હક દાખલની નોંધ પાડવાની હોય છે. હયાતીમાં હક દાખલના કિસ્સામાં જે વ્યક્તિ પોતાના હયાતીમાં વારસદારોના નામ દાખલ કરવા માંગતો હોય તેને 300 રૂપિયાના સ્ટેમ્પ પર સંમતિપત્ર રજૂ કરવાનું હોય છે. બાકી પેઢીનામું વગેરે સેમ વારસાઈની જેમ જ કાચી નોંધ પડે છે. તો આ એક ખાસ હયાતીમાં હક દાખલ માટે મહત્વની વાત હતી. હવે વાત કરીએ નોંધ ના મંજૂર ક્યારે. તો મિત્રો, ઓનલાઈન નોંધ પાડ્યા પછી ના મંજૂર થવા પાછળ મુખ્ય બે કારણો હોઈ શકે. પહેલું, પૂરતા કાગળોના અભાવે અધિકારી દ્વારા નામંજૂર કરવામાં આવી હોય અને બીજું કે તમારી નોંધ ઉપર કોઈએ તકરારી લીધી હોય અને એ તકરારી કેસ ચાલી ગયા પછી સામાવાળા જીતી ગયા હોય તો નોંધ નામંજૂર થઈ શકે છે. હવે જો કોઈ અધિકારી દ્વારા નોંધ નામંજૂર કરવામાં આવી હોય તો હવે આગળ શું કરવું તેની ચર્ચા પછી કરીએ. પહેલા જાણીએ કે કોઈએ તકરારી કરી હોય તો શું કરવું. પરંતુ પહેલા ચર્ચા કરી લઈએ કે તકરારી એટલે શું. જો કોઈ નોંધનું સ્ટેટસ કાચી હોય, એટલે કે કાચી નોંધ ઉપર કોઈ વાંધો લે તો તેને તકરારી કરી કહેવાય. ઉદાહરણ તરીકે આપે વારસાઈની કાચી નોંધ પાડી હોય અને તેમાં કોઈ એક વારસદારનું નામ દર્શાવવાનું રહી ગયું હોય અને તે વારસદાર તે નોંધ પાકી થાય તે પહેલા વાંધો લે તો તેને તકરારી કહેવાય. અહીંયા ખાસ નોંધવાનું કે જે વ્યક્તિનો લાભ ડૂબતો હોય માત્ર તે જ વ્યક્તિ તકરારી લઈ શકે તે જરૂરી નથી. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નોંધ ઉપર તકરારી લઈ શકે છે અને પછી આવા તકરારી case SDM, sub divisional magistrate એટલે કે પ્રાંત સાહેબની કોર્ટમાં ચાલતા હોય છે અને કેસ દરમિયાન તકરારી લેનાર વ્યક્તિએ તકરારી લેવા પાછળનું કારણ સાબિત કરવાનું રહેતું હોય છે. આમ કાચી નોંધ પાકી થાય તે પહેલા કોઈ પણ વ્યક્તિ વાંધો લે તો તેને તકરારી કહેવાય અને આવા તકરારી કેસ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એટલે કે પ્રાંત સાહેબની કોર્ટમાં ચાલતા હોય છે. હવે વાત કરીએ કે નોંધ અધિકારી દ્વારા નામંજૂર કરવામાં આવી હોય તો શું કરવું? જો આપની નોંધ કોઈ અધિકારી દ્વારા નામંજૂર કરવામાં આવી હોય તો આપ એસડીએમ એટલે કે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં RTS અપીલ દાખલ કરી શકો છો અને આ RTS અપીલ દરમિયાન આપની નોંધ જે કારણસર નામંજૂર કરવામાં આવી હોય તેની પૂર્તતા કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ પ્રાંત સાહેબ દ્વારા નોંધ મંજૂર અથવા નામંજૂર કરતો હુકમ કરવામાં આવે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ભાઈઓ દ્વારા બહેનોનો અથવા તો કોઈ પણ વ્યક્તિનો પોતાના ખેતરમાંથી હક છુપાવવામાં આવ્યો હોય તો શું કરવું? મહેસૂલી કાયદાઓની વધુને વધુ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.